ભાઈ, ગામડાના લગ્નની મહેફિલ જ કંઈક અલગ હોય છે. માંડવો નખાતો હતો ને વાહે કોક કસરત કરતું હતું અને એ મીઠા મીઠા ગીતો વાગતા હતા. વાતાવરણ ખુશીમય હતું. પરંતુ થયું એવું ને કે એ પછી કહું. પહેલા બધા ઢોલના તાલે સાંકડો વધાવવા માટે ગયા. આ લગ્નમાં ગીત ગાવામાં રસ ધરાવતા બહેનો જાજા હતા. આમ તો ગામ કેરાળા હતું, મારા મામાજીનું ગામ થાય. સાંકડો વધાવીને હલ્દીની તૈયારીઓ શરૂ થઈ. હલ્દીને બે ભાગમાં વેચી હતી. મસ્તી મજા કરવા વાળી હલ્દી છેલ્લે રાખી છે. પછી લગભગ બધા ઉકળી મૂકવા માટે ગયા હતા અને અહીં સરસ મજાના ગીતો ગાય છે. બપોરનું જમીને ઠંડા પવનમાં ગરમ તડકામાં રોડ ઉપર ગાડી ચલાવી મૂકી. અમે ક્યાં જવી છીએ એ પછી કહું, પણ અહીંયા ત્રણ નોળિયા પાણી પીવા માટે આવ્યા હતા. એ જોઈને અમે પિતાંબરી વસ્ત્રો પહેરીને રેડી થઈ ગયા. ફૂલ ઉડાડવાની તો બધાને મજા આવે, બાળકથી લઈને દાદી સુધી અહીંયા બધા મોજ લૂંટતા હતા. પછી હું પોગી ગયો પ્રેમ મંદિરમાં. અહીંયા શાંતિરૂપી વાતાવરણ હતું. બાળકો ત્યાં પૂજા કરતા હતા અને બાળકોને મળીને અમે ગૌશાળા બાજુ ચાલી નીકળ્યા. ત્યાં ગૌશાળા બનાવેલી છે. ત્યાર પછી ત્યાં કાનુડા અને રાધાના દર્શન કર્યા અને ત્યાર પછી હું બાજુમાં વાડીએ પણ ગયો. મને તો વાડી બહુ ગમે. ત્યાં તો લીંબુ ઘણા બધા આવ્યા હતા. અમે ત્યાં બે બળદ પણ જોયા. વાડીએ તો હું સંધ્યા સમય સુધી રોકાયો હતો અને મોજ લઈને સાંજે ફોન આવ્યો કે વરરાજાની ગાડી ડેકોર કરવાની છે, તો હું ત્યાં પહોંચી ગયો. અને ત્યાર પછી રાસ ગરબાનું આયોજન શરૂ થયું. બહુ નાચ્યા, બહુ નાચ્યા, બહુ નાચ્યા, બહુ નાચ્યા. આવજો.